મારી બેટી આમ ગાય કમ્પ્લીટ છે, દોવા દેશે ને, દોવા તો દેતી દેશે. લ્યા તાર, આજ તો મેળ પડી ગયો છે. બે ત્રણ ઘર દેખો છે, આજ તો લૂંટી લેવા છે એ ઘરવાળાને. જો વરાશ તું, આજ તો શાંતિ શાંતિ પકડી રાખવું. આમ આમ લૂંટીને હેડ તો થઈ ગઈ ગણતી હું. જો ખાલી દવા તો દે. में आई जाती है कि देखो तेरी फोटो सौ सौ बार कुणे કે દેખું તેરી ફોટો. હું શું કહેવાય લે, મને તો બધું મેલવા દેવાનું, જોવા દે. શું કહેવાય લેવાનું? કાકર વાળું છે, હું કાપી નાખે એવું છે, આપણે નહીં જોતું. હા, બીજાને ચોક તો પાછું કાપી નાખે. સપને में आई जाती है કે દેખું તેરી ફોટો સો સો બાર કુણે કે દેખું તેરી ફોટો. સમજા કાકા, એ કાકા, સારું છે ને? આમ
ઓવે ઓવે,
કોક આમ દયા કરો ગરીબ આમ.
શું દયા કરે, હાથ પગ તો હારા છે, હેડીને આયા છો ને, કમાઈ તો નહીં.
હાથ પગ તો કાકા હારા છે, પણ શું કાકા કોઈ પૂરું થતું નહીં ને મારે શું પૂરું થાય?
એ માજી માજી પૂરું થાય.
માજીને જ પૂરું કરવું પડશે. તો કાકા પાણી પાણી તો પાવો, થાક લાગે.
હા બરાબર, પાણી તો પાઈ આલું.
એ ભગવાન, દોણા યાર તો કોઈ મળ્યા નહીં, દોણા કોઈ મળ્યા નહીં. શું યાર, દોણા બોણા કોક કોમ હાલજો પાછું.
લે હાથમાં જ
એ પોવાડું પણ તમે શંકા નહીં બોલવાનું તમે કાકા, તમે એમ
લે લે, પીઓ પીઓ પીઓ, મારો ઘરે હું કરું છે.
તમારું કોણ ઉડી પાણી
ઓવે,
તો વાતો નહીં હેડો. ઘરના છે તમે એટલે સારું. તો કાકા દોણા બોણા મારશો થોડા ઘણા?
દસ રૂપિયા પડ્યા હે,
એટલે બે રૂપિયા હાટે કોઈ થતું છે કાકા?
જે થાય
બે રૂપિયા હાટે કોઈ ના થાય. હાથના બે રૂપિયા છે, રૂપિયો છે એ હાથ નહીં અડાડવાનો યાર.
હાથ બગાડે મારા.
બે રૂપિયા ને દસ રૂપિયા આલો, દોણા તો આલો
દસ રૂપિયા નહીં, કશું નથી ભાઈ. અમે ફાફા મારા છે ને તમને હાલા.
યાર, થોડાક તો આલો યાર, દોણા આલો થોડાક. એ ભગવાન તમારું સારું કરશે, ભલું કરશે.
હવે ચા પડે, ચાલુ.
ચા પાવો હેડો.
હા ચાલુ.
બોલજે, વન ટુ થ્રી બોલ. હા બસ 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 યાર યાર બહુ થઈ ગયું, બહુ
આટલો દાલીશ, વધારે નહીં આલું. આ તો અમારે મજૂરે ના આલવો પડે.
બહુ છે ઘરે કોઈ? તમારે વળી ઘરે કોઈ છે વળી ચા પીવી એવું છે?
બધા છે
તો તો આટલું બહુ થઈ ગયું ભાઈ.
ખપીને હેડતો તા ફટાફટ.
ઓહો, ઉનો લાય છે લે, બળી ગયો, બળી ગયો
તો હું ના જા તો ફ્રીજમાં જ કાઢીને આલું.
એવું હશે હશે.
ફટાફટ નીકળો, તમારે અમુક કરવું છે. ચોથી હજે આયા આવા ને આવા બોખા.
એ કાકા બધા બોગા બોગા નહીં કહેવાનો પાછો.
હજી તમે વચમાં આવી જાય મૂકું રકે બી મેલું કર.
જે એક મેલી ને ભોડામ જે જે થાળી ખાય એમાં જ શેત કરે.
એ બોલવાનું નહીં બધા પાછું હરખો નહીં આવે. તાણે તો એવું જ હોય તાણે, તમને હજી ક્યાં ખબર છે?
બીજો ભડા છે તને ખબર પડશે. હેડો પછી નીકળ, પછી નીકળ.
એ તો ચિયો ભડાય જોઉં છું હું. કાકા પેલા સાપનો કોઈ શક નહીં.
જાતા હોય ને ખબર પડી રહે.
એમ ધીમે બોલવાનું, ધીમે બોલો, પેલા સાપનો પૂછતો હશે.
ઉવે ધીમે ધીમે નહીં બોલતા ભાઈ. હેડતા હતા હેડતા હતા ને કલર
એ આવો મારી
નીકળ હજી.
મારા બધું મારે એમ કરે હાથે મારા નામ મારે એમ કરે, મારે એમ મારતો ના કુદરત નહીં કરતો ને હમણાં તો
હેડ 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 નીકળ હજી. ત્યાંથી હેડે આખો દાડો ખરાબ કર્યો ના બચી કરશે.
કોઈ છે ઘરે? આમ કોઈ આમ હોય તો સારું છે, ઘરે તો તમે શકો આમ પોણી બોણી પાછું પોણી બોણી મંગાવ.
બે પાવું પાણી.
હા બેઠા હેડો તા. એ ભગવાન, કંટાળા તો યાર, કોઈ આમ જોઈએ નહીં ધંધો બંધો આમ અત્યારમાં હું ધંધો બંધો થાય તો મારું બે રૂપિયા એવડી મળ્યું છે. બે રૂપિયાનું આવે શું હતા, જમાનો શું થઈ ગયો, બે રૂપિયાનું આવે શું પણ શું કરે.
લો પાણી.
લાવ પાણી લાવો, એટલે પાણી તો હાથે નહીં ડાળો તો ભા તમે તો પાછો કાચું થઈ ગયું. બખો આવ્યો. હમ હમ બહુ થઈ ગયું બહુ. આટલું હાલો દોણા બોણા કોઈ કાલશું.
એક અસલ મસ્ત ગીત ગાઈ નાખો ફર્સ્ટ ક્લાસ.
એટલે આ ગીતો મન વળી ક્યાં આવડતા હશે તમે યાર.
આ બધું લઈને ફરવાનું તમને ખબર નહીં, ગીતો ગાવ પડે.
હાલ પેલા કણ હું હાલ માગવા છે ને શું થયું ખબર છે?
હા
અમાર પિન્ટુ નું હાલરિયું ગો ભાઈ પાંચ દસ રૂપિયામાં.
એવું માજી વાત એવી નહીં, હાલરી તો ગાતા મને ઓછું ભાવે છે, પણ હાલ પેલા ઘરે ગયો તો ને ભાઈ તો કેવું કર્યું ખબર છે?
હા
મા બેડો ચાય પાયો મને, પાણી એ પાયો, મારો ઘરમાં એટલી કરે સિલારે લઈને હોમો થઈ ગયો મને મગજ નહીં શું ખબર તને દેખાતો નહીં તો પછી કોમ જતો રે લાગે તો એવું એમ.
હમ હા એ ભાઈનું સટકી ગયેલું અમે ના. હમ
શું કહો, દસ રૂપિયા બસ રૂપિયા દોણા બોણા હાલો.
ગીત બીત ગો અસલ મસ્ત.
ગીત તો મને તો આવડતું છે યાર,
આ બધું અંગાત લઈને ફરવાનું તાન તમે
એ તો લઈને ફરવાનું હોય પણ ગીત તો આવડે મને યાર.
એટલે ગીત ગાઓ તો દસ રૂપિયા આલો, નકર નહીં મળે, દોણા નહીં મળે
ના કરતા દોણા તો હાલો થોડા. તો શું ગીત ગાય શું કહો?
તમને જે એ બે ગઈ
એ પ્રેમ તો મોટો રોગ છે, કેન્સર થી ખતરનાક, પ્રેમિકા પ્રેમીઓ વિચારી કરો પ્રેમ. એ મળી તે ગમતી નથી, ગમી તે મળતી નથી, કેમ વિધાતા રે ઝુરી ઝુરી જિંદગી મારી જાય છે જોને રે. એ મળી તે ગમતી નથી, ગમી તે મળતી નથી, કેમ વિધાતા રે ઝુરી ઝુરી જિંદગી મારી જાય છે જોને રે. આટલી ફરમાઈશ પૂરી થઈ યાર. તમે કોઈક આલો, હું જવું હેડો હવે નીકળું, મોડું થાય, મારે બીજા ઘરે જવાનું છે.
એક મસ્ત ગીત ગઈ નાખો.
હા કાકા, તમારાથી જે બને આલો હેડો. વધારે કગરાવશો નહીં, બહુ ગીતો ગાઈ નાખ્યો. એ તમારું સારું થાય ને હજારો સાલ જીવો. છોકરા બોકરા શીખ નહીં, બહેરો બહેરો લગન બગન છે કે નહીં આમ?
નહીં છે બાકી.
હજી બાકી છે. થાય થાય, શાંતિ શાંતિ થાય, તમારી ઈચ્છા પૂરી થાય. ચાલો અમે નીકળીએ કાકા, રજા લઈએ.
હા, વાત છે. આ તો મેળ પડી ગયો છે. આપણે તો વસ્તુ મળી ગયું છે. ફરી ફરી ફરતી થઈ જવા દેવો. કોઈ ભાડા ના વખો આવશે પાછો, ડખો થા. એક તો વખો સમ પાછો ડખો થા. કંટાળીને લઈ જવા દો તો કોઈ તાચી નહીં રહ્યું. નીકળી જવા દે સોના બોલ.
ટોકર જઈ ગયું.
હારે બહેણી તો છે હારે. એટલે દૂધ ભરવાનો ટાઈમ થયો બહેણી હારે.
અરે રે, ટોકર ભાડું મારું.
હા, એટલે મારો વખત બહેણી વાત પડી હતી કે તો દૂધ ભરવાનો ટાઈમ થયો મારે.
હું તો ઘરે અમુક કરતો હતો અને ટોકર મેલ્યું તો એને ક્યાં લઈ ગયો તાણે.
હા હા, એટલે હા, પેલો આયો તે નહીં લઈ ગયો.
પેલો માગણીયો પેલો જાય એને ઉભો રાખા, ઉભો એ ભરે
હા, એ એ ભરે.
ભરે નકર પછાડીને ઉલાડી નહીં.
લે અરે માર બહેણી, આ બહેણી મારી છે.
આ ટોકર મારું છે,
હા, તો લાવ બહેણી મારી.
ટોકર મારું છે. ચમ આ લીધું ચોરી કરી?
એટલે મને શું ખબર તમારું હતું?
શું ચમારે ઘરે નહીં જરૂર અમારે?
તમારે શું જરૂર છે વળી? તમારે વળી શું કેમ બૈરા છોકરા સેવા ભાઈ તો હપું કોઈ નહીં.
ઉપર દાદાગીરી ચમ કરે તું?
એટલે દાદાગીરી શું વાત છે? લે ઊભો રહે તું ખાલી, મને લડવા દે ખાલી. તું શું ખાલી તું ખાલી બે જણા થઈ મારો લે.
એટલે બીજા જણા પટા દીધું લે.
બે જણા થઈને નહીં, બે જણા નહીં.
લે પટા નાખ્યું લે, એ મારી નાખ્યું લે. એ બચાવો લે, એ બચાવો, મારી નાખ્યો. એ મારી નાખ્યો લે, બચાવો લે, મારી નાખ્યો. એ બચાવો લે, પૂરો કરી નાખ્યો લે, મારી નાખ્યો. એ બચાવો,
બચાવો લે,
મારો, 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 મારો,
એ બચાવો લે, એ બટાઈ નાખ્યું લે, બટાઈ નાખ્યું, એ મારી નાખ્યો લે, એ બચાવ, એ મારી નાખ્યો લે, એ બચાવો લે, એ બચાવો લે, એ મારી નાખ્યો બે બે,
મારો, એ મારી નાખ્યો લે, મારો, મારો.
ચોરી કરીશ આજે?
ચોરી કદી નહીં કરું.
ચોરી કરે આવી?
ચોરી કરીશ?
નહીં કરું, નહીં કરું, નહીં કરું, નહીં કરું, નહીં કરું, નહીં કરું.
તું છોડાવે ચમ આવે છે? ચોરી કરી જતો એટલે મારે મેં.
એ હાથ જોડ, કદી નહીં કરું ચોરી આવે.
હે ને કર, ને કર,
કદી નહીં, કદી ચોરી નહીં.
ના કર, ના કર,
અમાર વસ્તુ તો લેવા દે લે.
કશું આલું ને, કશું આલું ને.
વસ્તુ લે, મારું વસ્તુ લેવા દે લે.
કશું નહીં જાય.
મિત્રો, અમારી ચેનલ મા બાપ ના આશીર્વાદ
સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો અને શેર કરો.
કોમેન્ટ કરો.
ઘંટડી દબાવવાનું ભૂલશો નહીં.
જય માતાજી.
જય માતાજી મિત્રો.